Udhna police station વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ આવેલું છે. આ મહાવીર કોમ્પ્લેક્ષમાં ગઈકાલે એક મર્ડરનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ છે, ગંગાસાગર કરીને એમના પિતાનું નામ છે. જે નીરજ ગંગાસાગર છે, પોલીસે એની તરત જ ધરપકડ કરેલી છે. એ જે નીરજ ગંગાસાગરને જે વિક્ટીમ છે સુભાષભાઈ ખટીક, એની સાથે કોઈ વ્હીકલ પાર્કિંગ બાબતે બોલાચાલી થઈ હતી. સુભાષ ખટીક એ સીસીટીવીમાં અમે જોઈએ છીએ ત્યારે પોતે બાઇકમાં ત્યાં આવે છે અને બાઇકમાંથી આવી અને કંઈક બંને વચ્ચે બોલાચાલી થાય છે કે જેમાં જે આરોપી છે એણે પોતા પાસે એક ચપ્પુ હતું ધારદાર, એનાથી એને વિક્ટીમને એક ઘા મારી દે છે. એ ઘા ખૂબ જ ઊંડો હોય છે એટલે વિક્ટીમનું મૃત્યુ થાય છે. આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધી અને તરત જ કાર્યવાહી કરી હતી. જે આરોપી છે એને તરત અટકાયતમાં પણ લીધેલો હતો, પછી વધારે વેરિફિકેશન કર્યું હતું અને ત્યારબાદ એની ધરપકડ કરી છે.
સર, પકડાયેલ આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
જે આરોપી છે એ અગાઉ પણ ચોરીના અને અન્ય ગુનાઓમાં સંડોવાયેલો છે. એ ડિંડોલી વિસ્તારમાં રહે છે, પરંતુ એ કોઈ ઘરમાં નહોતો રહેતો, છૂટક ગમે ત્યાં રહી જતો હતો અને ગમે ત્યાં સૂઈ જતો હતો. આ બનાવમાં પણ ગઈકાલે એ ત્યાં સૂઈ રહેલો હતો અને પોતે ત્યાં નોકરી માટે ત્યાં આવ્યો હોવાનું પોલીસની ઇન્ટ્રોગેશનમાં એણે જણાવ્યું હતું. આ ઇન્ટ્રોગેશનમાં પોલીસે બીજી પણ વિગતો મેળવી છે અને આરોપી વિરુદ્ધ અગાઉ જે જે ગુના થયા છે એ અનુસંધાને તથા આ ગુનામાં એણે જે હથિયાર વાપર્યું છે એ પણ પોલીસે રિકવર કર્યું છે અને જે પણ કાર્યવાહી કરવાની આવે કાયદેસરની એ અમે અત્યારે કરી રહેલ છે.